હા, મારું જીજે જીરો એટ કોમેડિયન બોય. હા હા, મોજ. હા.
આ જોયું ને એડા જેવા ઉકાઈ જાય. બોર વાળા રોજ કઈ કઈ થાચી રહ્યો એટલે પોણી હાલ માં એડા બગડી બગડી, પોણી દાલતો નહીં, ઉકાઈ ગયા છે. મસ્ત એડા હતા મારા. એટલે આ હા, બેહું થોડી વાર, કોક આવતું થશે એનું કોક કરીએ, વિચાર ચડો, કોક કરીએ તો ખરા. શું કરશો કહો? એડાનું કોક હવે બોર વાળા બીજે બદલવું પડશે પોણી મારે.
એટલે કનુભાઈ, હું શું કહું, આપણે તો ખાવાના પૈસા નહીં કે કોઈ હ ના.
હા હા, નહીં
તો હવે તો મને ચમ એવું લાગે ચોક મજૂરી જવું પડશે આપણે.
હેડો તાન જઈએ.
ચોક મજૂરી આટલામાં છે મજૂરી હે ને કોઈ તને ખબર કોઈ કોઈના એડા બેડા ગઢાનું કોઈ હોય?
આ તેના કિશોરા મને કહેતા હવે કોક મળે ને તો ખાલી મારે મિલજી ખેતરમાં પેલા સાચું સાચું.
હાચું હાચું ભાઈ, હે કે તમે જાતા હેડો ઈકણ જ તાણ વાત ઈકણ જઈએ.
હેડો આપણે હેડો.
આટલા જતો પેલો કિશોરા છેતર તો. હા, તો જાવું જ છે ને મજૂરી આપણે.
હા,
હેડો.
ચો હેડ્યા?
કોઈ ના મજૂરી હેડા કિશોરભાઈ ની. હવે આ પેલા હેડો કે મને એમ કે કિશોરભાઈ ની કોક જવાનું હોય કણ એડાન કોક ઘટાડવાનું હોય એમ કે કોક મજૂરી કરાવવાની એટલે એટલે કે મજૂરી લઈ જુ કે ના
કોક કહેતા હતા ને જો કિશોર કિશોરભાઈ ની ચો લઈ જો, એ તો હાવ પેલા આખા પેલા એરા માણસ.
ચમ લે,
એ તો તે દાડો પેલા મજૂરી ને ચા પાણી નું કે ચા પાણી તો નહીં મળે તમારે, નહીં બધું કહેતા હતા.
શું વાત કરી? તો તો મને તો ચા પાણી વગર તો ના ચાલે રમે.
આ તો તમે તમે ના જોતા ને જે હું તમે
અમે તો જાહો એવા ડાયરેક્ટ પેલા તો બંધી કરશો કે અમારે તો ભાઈ બધું જુઓ જ.
હા એ કરશો તાણે તમને લીધા કોક કોમનું કે.
શું વાત કરે એવું કંજૂસી?
આ વખતી કંજૂસી.
એટલે આ તારી શું કરશો? એટલે આપણે જાવું નહીં જાવું?
તમારી ઈચ્છા.
હા, શું કરો? હેડો અમે તો જઈએ કણ જોઈએ તો ખરા શું થાય.
હા, જો
હો હા.
લે આ ખરો ઉપર થઈ ગયો ને પોણીને રોજ કાંઈ કઈ તો થાચી રહ્યો હું તો હતો.
ઓ કિશોરભાઈ,
હા, આવો આવો.
આવો નેતા તો ઉતરો થોડા.
હા બોલો, મૂકો મેં.
તમારે કોઈક મજૂરની જરૂર છે?
લે મજૂરની તો જરૂર છે, બરાબર. હું આવું હાલ ભોય.
જલ્દી આવો નેતા.
હા હા,
મોહનથી પેલા બધી બંધી કરી દેવાની પદ વાત.
બધી એટલે બધી.
હા, બધી વાત જ કરીએ આપડે તો.
બોલો બોલો.
સમજો
હા, શાંતિ, રેડી કે?
રેડી? આવો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા હા, અમે તો રેડી. બોલો,
કોઈ ના, અમે આ તો મારા રેજો કેતો કે ને કોક તમારે મજૂરની જરૂર હોય કોક.
મજૂરની તો જરૂર રે ખેતરમાં મારે.
હા, આવો કણ.
હા, ફૂલ કોમ પડ્યું હાલ તો મારે.
હા તો અમે આવીએ, અમે બી આયા મજૂર.
આવી જાવ ને તમે.
આઈ જા કમ્પ્લીટ, ખાલી પૈસા કો.
જો ની ઓછા આલું કે ની વધારે આલું, જે ગામમાં મજૂરી ચાલે એની તમને આલી.
હા, ના થોડું તો સમજવું પડશે.
હું જે ગામમાં મજૂરી ચાલે એ આલ દે.
ચલા હાલજો બધા તો પાંચસો રૂપિયા લઈને.
પાંચસો કીધું કે જે ચાલતી છે હું તમને આલ દે.
હા, એ હાલશો ને?
હા,
હા, ના પહેલી વાત અમે આટલો કોમ તો કરજો, પણ પેલું કહી દેવું ને આપણે.
હો હો, કીધું કીધું.
જુઓ, અમારે પેલા ને બે ત્રણ ટાઈમ ચા પાણી જોઈશે
અને બીજું
અને હવાર રોજ નાસ્તો. અમે બપોરના અમને ખાવા આવવું પડશે અને હોજના ઘેર જાઓ ને એવા ટાઈમે અમને પાછું ખાવા આવવું પડશે તમારે.
આવું તો ના હોય, મજૂરી કરતા તમે મૂકા પડો મન તો.
એટલે ચો મુગા પડ્યા કમ્પ્લીટ તો કીધું, લે ચા પાણી તો કરાવવું પડે તમારે.
કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ.
નહીં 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 મેળાવે જો.
એટલે ભાઈ હું તમે સમજો લે ખાવા પીવાનું
સાચી વાત.
એટલે પણ મજૂરી કરતો તો તમે બધા વધારે મૂકવું પડે.
હેડો તાન જાજો હેડજો, તમે મજૂરી કરાવજો તાન શું.
હેલો, હા તો બીજા
મજૂરિયા મળતા નહીં ને, આ મજૂરિયા જતા રે, મજૂરિયા ચોથી મળતા નહીં. બોલાવા દે નહીં તો એ તાણ. ઓ આવો,
હવે પાછા ચમ બોલાય અમન?
ના ના એડો ચાલશે, પણ મજૂરી કરો પોતા ના રહેતા તમે.
હા
અરે કોમ તો કમ્પ્લીટ, તમારે જોવું ના પડે પાછળ.
કોમ બધું આવડે ખેતીનું
કમ્પ્લીટ બધું બધું.
હો હો
તો તમારે હાલે તમારા કામને નાસ્તો બધું કરાય.
હા જુઓ, ચા નાસ્તો ખાવાનું પીવાનું બધું આલવું પડશે.
હા,
હા, તમે બધું બધું હાલે, પણ કોમ તમારે કરવું પડશે મારું.
હારું હારું હારું, કોમમાં જોવું ના પડે.
એક નંબર કોમ થાય અમારું તો.
હા લેડો,
હા
એક નંબર.
તમે પેલા કોમ બતાવું તમને.
હારું,
હા, પેલા જો આ એરંડા ખંચેરવાના ના એ પૈ કરજો, પેલા આપડે બીજું કામ કરી દઈએ.
આ ખંજેરવા નહીં પેડા વેણવાય.
હા, એ તમારે બતાવી દો કે ચીતા વેણવા શું કરવું એ રહ્યું.
હારું હેડો તમે.
લેડો ભારે મારે પેલું થાળીયું લેવા દોરું.
હા લઈ લો,
લેડો
હેડો.
જો આ હે ખેતર મારું.
તો આઈ રહ્યું.
હા, આ ખેતર જ છે.
બોલો.
પેલી મકા એરંડા આવી, પેલી મકા ઘઉં બધું આવેલું એ શેતીનું, તો એ બધું કરવાનું છે તમારે.
આ આખું ખાસું મોટું ને તમારું ખેતર તો. હા હા, અમારે કરવાનું ને.
હા, એરંડા વેણતા તો તમને આવડી જ છે.
હા,
હા, એ તો અમે બટી નોખશે, તમારે ના જવું પડે.
બાટી એટલે હુકા લીલા, તમે લીલા લીલા લઈને ના આવરા.
હા એ બધું ના ના, એ તો અમને કેવું ના પડે.
ના ના, એટલે હું કા.
અમે કોમ તો તમને નહીં ખબર અમે શું કોમ કરો.
હા, તો કોમ કરો તમે કહો એટલે હું ચા લઈને નાસ્તો લઈને આવું છું.
હા હા, એ તો હું તમને એક કામ કરો, હાલ જ ચા લેતા હોય.
હા હા, લજો
એટલે હાલ તો તમે આ હજી કોમે ચાલુ નહીં કર્યું.
એટલે તમે હમજતા નહીં, લે ચા પીને કોમ કરો તો મૂડ આવે.
જો, એટલે અડધો અડધો ખેતર જતું રહે હમણાં.
આવા મજૂરી વાળા બેટા હજી તો આઈને તો કોમે નહીં કર્યું.
એટલે ચા પાણી તો કરાવવું જ પડે કે વાત કરો.
પણ ચા પાણી હોય, કોમ કોમ ચાલુ કરો, થોડું ઘણું કોમ કરો
સાચી વાત.
એટલે હેડો અમે કોમ એ કોમ કરજી લે.
ફાવું તમે આવું હો.
હાલ્યો, પણ ચા લઈને આવો તરત.
અરે તરત ચા ના લેવરાય,
પણ લઈને આવો તમે
લઈને આવી
ચાય આય
હમજતા કેમ નહીં આમ?
ખબર જ નહીં લાગે.
તો તમે કોમ કરજો, કોમ કરો તમે.
પણ ચા પીને મૂડ આવે લે. આ કોમ જ કરો હેડજી લે.
હા, હું આવો.
તમે ચા લઈને આવો જલ્દી.
હા
હા, લઈને આવજો.
લ્યા, આ મજૂરી આવા પહેલી વખત જોયા હું તો કે હાલ તો પાંચ મહિને નહીં થયા, એને તો હજી કોમે ચાલુ કે ચા લાવો, નાસ્તો લાવો. આ કોમ કોમ કરશી કે નહીં કરી? મારે જોવું પડશે ઓન ચેડી ચેડી જોવું પડશે ત્યારે કોમ કોમ કરશી કે નહીં કરી. જઈને તો આવું ગોમમાં એટલી કડા હું કી યાર મજૂરી કરશી સારું.
એ હું શું કહું લે, હજી તો પેલા ચા બા લેવા જઈ એટલે આપણે આરામથી બેહો અને છેટેથી જુઓ, જો એટલે આવતા છે એટલે આપણે ચાલુ કરી દેવો.
હા બેહો. એટલે વેણવા મળશો, એટલે વેણવા મળશો.
હાલ તો બેહો આરામથી તો.
હા તો બેહો.
હા અરે આટલો બેહો તો બેસી આરામથી.
એ ચા લેવા જાય કે ચા બનાવવા જાય લે?
એટલે બનાવવા જઈ લે હોકર બનાવીને આરામથી આવતા. એ કોક અવાજ આવે લે.
ચાલે લે ઉઠો લે
આયા આયા ફોમે મંડ લે, ફોમે મંડ.
તો હિલ્યા લે જો
એ લે
અરે
જો
ઓય ઓય હમાઓ.
એ ઓય ઓય,
હા દીખોણા દીખોણા હો.
હા હા આવો આવો. લે વેણ લે જલ્દી.
એ ચા લઈને આ,
લ્યા
ચા લઈને આ.
એ ચાલ આયા
દુકાન તો બંધ થઈ ગઈ ચાની તો.
તો
તો હવે શું કરશો?
તમે ઘેરથી લેતા આવો.
તેમ કરું હું ઘેરથી બનાવીને પૈ લેતા હું,
હા તો જો લેતા આવો.
જો લેતા આવો.
પણ ઇંગો કોમ તો બતાવો મારું. તમે કેટલા વેણ્યા વિજય?
અરે કોમ છે કરો છો લે, કોમ ચાલુ
ચાલો કરો.
તો કેટલા વેણ્યા?
હોય તમે જો હાલ. લે એટલે એ વેણ્યા તો કોઈ નહીં આપડે તો.
બરોબર બરોબર.
તો ઢગલો તો દેખાતો નહીં.
એટલે ચાલુ પેલા શેટા કર્યો ઢગલો એટલા.
હા હવે સેટો કરે.
તો છે ના આટલા વેરંડા.
અલે તમે જો લે, અમે આવો હાલ જ. તમે જો પા તમે આવો ચાલે ને એટલે અમે બતાવો બસ.
એ પીલે માં કઈ
તમે હોય કોણ નહીં કોઈ કોમ કરો હેડજો માં વેડો,
લે કોમ કરો
હેડજો લા હેડજો.
તમે માં વેડો પેલા ગણ એરંડ ઢગલા ગણ એરું કોમ કરજો તમે તો.
છો. હા રેડો
લેડો
હેડજો તાણે ભાઈ.
લેડો લેડો કોમ કરો, આ કોમ તો કરતા નહીં.
એટલે કોમ કરતા તો હતા, તમને કોઈ ખબર પડતી નહીં.
ના આ થોડા એરંડા ભેગા કરજો.
ભેળા કરવા ગયો.
હા થોડા થોડા ભેગા કરો.
અરે કરી દઈએ, શું હતો લો
જો કરી દઈએ હેડજો.
આ ભેળા ભેળા તો હેડે એકણ એક વાય કરો, એક વાય કરો,
અમે બે ભેગા તો તું પેલી સાઈડ ચાલે.
અસ્ત અસ્ત કરજો બા.
તમે ચાલ્યા તો આવો સોના મના.
હું ચા લેતા આવું, તમે એરંડા કરી
તમે ચાલે જો.
હા અમે કરો, અમે કરો.
દેજો પેલા ભેળા.
હા
હા જો તમે લેતા ચાલે તો
એરંડા ઢગલો જોવે મારે સાહેબ. હાલ
હા હા
હા કરીએ.
કરજો બા, ના કોમ નહીં કરું
હા હા લે જો જો તમે.
હા હા
હું આવું ચા લઈ ઘેરથી.
હા હા.
અરે હા હા જોવું ના પડે કોમ, આમાં કોમમાં જોવું ના પડે લે તમારે. ઓમાય ઓમાય
કાકા સીધી પાડવી આપણે.
લે આ કેજે તો હાલ તો પાછે લે.
એવો પીવો બેસી કોણ તો ખબર પડશે.
હા હે પેલા ઓ બધી તો હું શું કહું લે, કેરી વાળા જો ના કરતા કેવો મસ્ત વાયરો આવે. ઓ આરામ કરીએ એટલે ઘડી વાર એનો ચાલે ને હશે આરામથી.
તો કનેક્શન આવી ગયા તો આપણે આપણે હુઈ ગયા છે તો
એ તો નહીં જોવી લે કોઈ, આપણે ઉઠી જાવ લે. શું બીયો મો.
આ મને તો લાગી ખતરનાક લાફો મારતો મને.
અલે હોતો નહીં લે, વખત જાતા ખતરનાક.
લો હુઈ જો હુઈ જો લો હુઈ જો.
આરામ કર ઘડી વાર, તો વાયરો આવે. હા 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 ઓ વાયરો આવે, હુઈ જા હુઈ જા એના કર તો.
વાયરા આવા તો મજા આવે. આમ જો
હા
આ કાકા આ શું જીએ કઈ નિમો શું પડે
અલા એ વબન પત્તું હ.
બીઓ ભાઈ આ તો પીરો હવે તો આ
લ્યા ચા તો લાયો. જુઓ તો ખરા લ્યા, કેવા હુર્યા મજૂરી કરવા આયા યાર. યા જોણે ઈવન બાપે પથારી કરી આલી તો તો હુર્યા પા તો. લે ઉઠો,
અલ્યા
તમે મજૂરી કરવા આયા કહું?
લે મારું સપનું કેટલું મસ્ત આવ્યું તું.
મજૂરી કરવા આયા.
આહા,
હા, સાચી વાત.
આ સાપનું મારા એરંડા તો સાપ નહીં કરે, મજૂરી શું આલું તમને?
કેટલા પૈસા વાળો તો હું. અલ્યા તમે જુઓ તો અમે તો કોમ કરતા ને એવો મસ્ત વાયરો આવ્યો, અમે તો હુઈ ગયા.
રાયબા જા.
ઢાઢો ઢાઢો મસ્ત વાયરો આવતો હતો.
એટલે આવી મજૂરી કરાય? તમે તો મફત આવો
હા, શું મફતી કર્યું?
તો તાણે હવારવાનું કોઈ કોમ નહીં કરે.
શું કર્યું?
અડધો દાડો તો તમે કાઢી નો છો મનો,
અલ્યા માણસ ઊંઘી ના આવે, વાત કરો લે.
સાચી વાત. આ તો વાત એ કરી ના પુકાવી.
તો તમે અડધો દાડો તો હુરવામ કાઢો, ચા નહીં મળે.
ચા તો હાલો. કેમ?
તાણે હુઈ જો તમે તો.
લે ચાલો લે, હવે ચા પીને એ તો કરશો ભાઈ.
ચાલો પીવા.
મારા ચા ચા હાલવી નહીં, તમે જાજો અહીંથી ઘેર.
જો એટલે એવું શું કરો લે?
ચાલ
તો લાવ પૈસા લાવો તાને અડધા
ના ના,
પૈસા લાવ.
કોમ, અડધા દાડો અડધો દાડો કોમ કર્યું.
કીના પૈસા?
હા,
અડધો દાડો કોઈ કોમ તો હોત ના તમારું.
બતાડો.
અલે આ કોમ કર્યું આ જો.
એના જો તો સાચે ડાયા.
આ એરંડા એવા ને એવા પડ્યા જુજ્યા.
ના
એટલે ભેગા કર્યા તો તને દેખાતું નહીં, તારું હશું નહીં.
એટલે ઓછો હી આ જો એરંડા નહીં ઢગલો હલાનો નહીં ઓમ
અલે હેરો મારું મારું મગજ કસાવો તું સમજી જા લે.
બાર.
હો.
આટલા બધા કરી તને ભળાતું નહીં
સાચી વાત.
અલ્યા મોન વગર મત બોલા, તમારથી મોટો દેખાતો નહીં.
તો મોટા તો હું શું કરું?
તાણે મજૂરી તો કરવી નહીં, મફતે પૈસા લેવાય
જૂઠું નથી બોલો લે, જૂઠું નથી બોલો.
જૂઠું નથી બોલો લે.
આ બધું ભેગું કર્યું અમે.
નહીં. આ મજૂરી મજૂરી છે, નીકળજો થી
લે એનો ચા તો હાલતો નહીં મો.
ચા તો લાવો.
તાની મારે તમે નીકળજો, મજૂરી મજૂરી નહીં આલી તમને.
કાકા, કોઈ મારી પગને જોવા મૂકી તો એડા ભેગા કર્યા, લાવ મારે એની મજૂરી.
ભલે દેખાય, તમારું કોમ કરેલું હોય ને તો દેખાય.
અલે એટલે આયા પેલા હાચું કેતો તો લે હો નીકળ ના આવે તું જા.
આ જુઓ, આ જુઓ, પેલા એડા લગે. સાચી વાત. હેડો લા.
નીકળો નીકળો.
એ હું શું કહું, આમ તો કોઈ કોમે કરીને તું હુઈ ગયા તા મસ્ત, આપણે તો હેડ જઈએ.
મસ્ત. હેડો.
કોમ કોમ તો કોઈ કરવું નહીં, મફત બી મજૂરી લેવી. અડધો દાડો તો એમાં કાઢી નો શોરો. અને ચા નાસ્તો ને બધું ખાવા આપવું એનું મફતી મફતી. તાણે આવા મજૂરી આવતા ના ફેર.